નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટથી. આજે હું કેશોદ ગામ આવ્યો છું, જિલ્લો જુનાગઢ. ત્યાં આજે એક બળદ આશ્રમમાં આવ્યો છું, ઘસારી રોડ પર, કેશોદ. આજે માણસો હવે ગાય પાડતા તો થઈ ગયા છે, પણ આ બિચારા બળદનું શું? આજે ગામે ગામ બિચારા બળદ ભૂખા તૈસા રખડે છે, એનો શું વાંક? તો આજે ગામના ખેડૂતોના દીકરા બધા ભેગા થઈને આ જમીનમાં આ આશ્રમ ચાલુ કર્યો, બળદ આશ્રમ. એ લોકોનો સંકલ્પ છે કે રોડ ઉપર એક બળદ નહીં રખડવા દેવાનું, હવે ભૂખા તરસા. બીજું, આ બળદ ગમે ત્યાં રોડ પર બેસી જાય, રખડે, એટલે આપણા છોકરા હોય એ રોડ પર નીકળે, બાઇકમાં, સ્કૂટરમાં, ચાલીને, વૃદ્ધો એના ભટકાય, કાં એક્સિડન્ટ થાય, કાં મોત થઈ જાય. એટલે ન છૂટકે બળદોને આશ્રમ આ કરવો પડે છે. તો આજે એના માટે હું સ્પેશિયલ રાજકોટની આ આશ્રમની મુલાકાતે આવ્યો. મારી માટે સુનિલભાઈ ગાંધી સ્પેશિયલ મુંબઈથી આશ્રમ જોવા આવ્યા કે આવો કયો આશ્રમ કહેવાય કે જ્યાંની આ બળદોની સેવા થાય છે. અને મેં પણ પોતે આ છાપરા માટેનું મારા ગ્રુપ સર્કલમાંથી 51,000નું યોગદાન આપી આ છાપરાની મેં આપેલું. હજી બીજું છોપરું પણ કરશે એટલે એમાં પણ પતરા માટેનું યોગદાન હું આપવા તૈયાર છું. અને સંક્રાંતિ દિવસે અહીંયા લોકો છાવણી નાખે ધનતા જગ્યાએ અને આશ્રમમાં આ ચારા માટેનું, આ માણસોના ખર્ચાનું. આપણે પૈસા તો ગમીને વાપરતા હોય છે, મોટી મોટી કથાઓ કરી છે, મોટા મોટા સમિયા કરી છે, પણ એવું કદી કેમ વિચારતા નથી કે આપણે આ ભૂખા તરસા બળદોની આ લોકો સેવા કરે છે તો ત્યાં આપણે દાન પુણ્ય કરવું જોઈએ. આપણી કોઈ તિથિ હોય તો ત્યારે આપણે જન્મ તારીખ હોય ત્યારે આપણે આ બળદ આશ્રમમાં યોગદાન આપવું જોઈએ. આ લોકોની ટીમનો એક જ સંકલ્પ છે કે રોડ પર એક પણ બળદ રખડવું જોઈએ. તો આજે આપણી સાથે પિન્ટુભાઈ ગજેરા છે, તો તેઓ વાત છે. પિન્ટુભાઈ, તમારું શું શું હમણાં તમારો પ્લાનિંગ છે આખું?
અમારો ભરતભાઈ પ્લાનિંગ એવો કે છેલ્લા અમે દોઢેક વર્ષથી આ બળદ આશ્રમ ચાલુ કર્યો છે અહીંયા. અમારા જે મેન બાપુ હે જયદીપસિંહ જાડેજા, તો એના થકી અમે બધા બળદ આશ્રમ ચાલુ કર્યો હે. અને અમારી એવી બાપુની એવી ટૂંકમાં ઈચ્છા છે કે આપણે કેશોદ તાલુકામાં કે બળદ રખડવો ન જોઈએ.
આખા કેશોદ તાલુકા.
આખા કેશોદ તાલુકામાં આપણે એટલા બધા બળદ હાચવી લેવું. પણ એના હાચવા માટે જગ્યા જો હોય ને, જગ્યા માટે આ તમે કીધું એમ છાપરા અને પતરાની બધું કરવું જોઈએ ને એના માટે દાતા સિવાય તો બીજું આપણે પાસે કોઈ વિકલ્પ છે નહીં એમ. એટલે બને એટલો વિડીયોને શેર કરો અને દાતાશ્રીનો સહયોગથી આપણે બધું આ કરી શકીએ, તો જેથી કરીને આ વૃદ્ધ બળદો છે, જે ગઈઢા બળદો, એ રખડે નહીં જ્યાં ત્યાં અને એને અમે હાચવે ને શાંતિથી નીણ ખાઈ શકે અહીંયા ટૂંકમાં એમ.
બીજું મિત્રો, આજે ખાતરના ભાવ પણ વધતા જાય છે. છાણિયા ખાતરની આજે 5,000 રૂપિયાથી માંડી 7,000 રૂપિયા. હવે જો આ બળદ અહીં આવશે તો તમને હજી ખાતર મળશે, ગૌમૂત્ર મળશે, આ બધી ઘણી બધી ફેસિલિટી મળશે. તો આજે અમારી સાથે ઇન્દ્રોઈ વેરાવળ તાલુકાના ચિરાગભાઈ બારડ છે, તો એ જરાક વધારે માહિતી આપશે.
જય ગૌ માતા. ખાસ તો કહેવાની વાત એ છે કે બળદ રોડ ઉપર રખડે છે, જવાબદાર કોણ? જવાબદાર છે ખેડૂત.
આજે આવા આશ્રમોની વ્યવસ્થા કરવી પડે છે, એની પાછળ એ જવાબદાર કોણ છે? ખેડૂત. તો ખરેખર આ લોકો તો ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહ્યા છે કે ખેડૂતે કરેલી વિકૃતિઓને આ લોકો સાચવી રહ્યા છે, બરાબર? તો જેટલા પણ ખેડૂતો આ વિડીયો જોઈ રહ્યા છે એને વિનંતી છે કે જે ભાવ હતો બળદને દીકરાની જેમ સાચવતા, એ ભાવ ફરીથી જગાડો અને આને રોડ પર ના છોડો.
અને આવા તાલુકા તાલુકે આશ્રમ થાય તો રોડ પર કે ગાય કે બળદ રખડતા બધી બંધ થઈ જાય અને ખેડૂતોને ગૌમૂત્ર ગોબરનો ફાયદો થાય. તો આના ઘણા પણ ફાયદા છે. નમસ્કાર.